સુરતમાં બત્રીસ વર્ષના બેંક મેનેજરનો આપઘાત, સુસાઈડ નોટમાં લખ્યું- સોરી...ભાઈ મારી એક ભૂલ બધાને નડી, બા-ભાભીનું ધ્યાન રાખજો. સુરતના કાપોદ્રામાં બત્રીસ વર્ષીય બંધન બેંકના મેનેજર રાકેશ નવાપરિયાએ ઘરમાં જ ગળેફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. રહસ્યમય સંજોગોમાં આત્મહત્યા કરી લેતા કાપોદ્રા પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસને મૃતક પાસેથી સુસાઈડ નોટ મળી આવી છે. જેમાં લખ્યું છે કે, સોરી...ભાઈ મારી એક ભૂલ બધાને નડી, બા-ભાભીનું ધ્યાન રાખજો, વંશીને હું બહુ મિસ કરીશ. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વતની બત્રીસ વર્ષીય રાકેશભાઈ તળશીભાઈ નવાપરિયા હાલ કાપોદ્રા વિસ્તારમાં આવેલ સુખસાગર એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહેતા હતા. અપરિણીત રાકેશ બંધન બેંકમાં મેનેજર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. રાકેશ પાસેથી સુસાઈડ નોટ મળી આવી હતી. જેમાં લખ્યું હતું કે, સોરી સોરી ભાઈ હું માનસિક રીતે એટલો કંટાળી ગયો હતો કે મારે આ પગલું ભરવું પડ્યું, વંશીને હું બહુ મિસ કરીશ જેણે મને રોજ રમાડવાની મજા આવતી, બાનું ધ્યાન રાખજો અને ભાભીનું પણ, મારી એક ભૂલ બધાને નડી આથી હું આ પગલું ભરું છું, મારા બધાયને જય શ્રી કૃષ્ણ. બંધન બેંકમાં વીસ લાખનો ઇન્સ્યોરન્સ કવર છે. એચડીએફસીમાં હોમ લોનનું પણ કવર છે. એસબીઆઈમાં વીસ લાખનું એક્સિડન્ટ કવર છે. રાકેશભાઈના પિતાનું એક વર્ષ પહેલા અવસાન બાદ થોડા જ સમયમાં માતાનું પણ અવસાન થયું હતું. માતા પિતાના અવસાન બાદ રાકેશભાઈને ભાઈ ભાભી સાચવતા હતા. ગતરોજ સાંજના સમયે રાકેશભાઈએ ઘરમાં લોખંડના હુક સાથે દોરી બાંધી રહસ્યમય સંજોગોમાં ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. બનાવને પગલે કાપોદ્રા પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી હતી.